આ બંને ભાઈઓએ આજે આપણા અન્ન ભેગા કર્યા છે, ત્યારે સરસ મજાનું એક ગીત લઈને આવે છે અમારી ધોરણ 8ની બહેનો, વંદે માતરમ. વંદે માતરમ સાથે આપણી છાતી ગજગજ ફૂલે એટલે એક સરસ મજાનું ગીત. બાળકો ગોઠવાય ત્યાં સુધીનો પ્રતિભાને વિનંતી કરું કે આગળ વધારે.
200 રૂપિયા સંદીપભાઈ વલ્લભભાઈ કટકિયા.
બહેનોનું આપણે સન્માન કરી રહ્યા છે. સરસ મજાનું. જોરદાર તાળી પાડીશું બહેનો માટે. શરૂ છે, વચ્ચે આપણે પ્રોત્સાહન આપીએ છીએ. ગીત પૂર્ણ નથી થયું હજી. જોરદાર તાળી પાડી આ વિદ્યાર્થીનીઓનું આપણે સન્માન કરી રહ્યા છીએ. શિક્ષણ કરી શકે વાત મારે તમને કરવી છે. ઘણી વાર છોકરી ખૂબ હોશિયાર હોય, હવે ભણેલા જ છે એ કે કામ કરવા માંડ, હવે તું મોટી થઈ ગઈ, 15 વર્ષની થઈ ગઈ, હવે તારા લગ્ન કરીને જવા દેવાની સાસરે. આવી આપણી મેન્ટાલિટી હોય છે ઘણી વખત. પણ શિક્ષણ હોય તો શું થાય એ મારે તમને ઉદાહરણ આપવું છે. એ આ સરવૈયા પરિવારની અંદર દેખાઈ રહ્યું છે. ડોક્ટર જોરાવર છે, ડોક્ટર શક્તિસિંહ તેમને ડોક્ટર શિક્ષણ વાત કરું છું. એ શક્તિસિંહના દીકરા છે પૃથ્વીરાજસિંહ સરવૈયા. એ આ ગામ એમબીબીએસ ડોક્ટર છે. આપણે કે તેમને ઉચ્ચતમ એમબીબીએસ સુધીનો અભ્યાસ કર્યો અને આપણા ગામને એક ડોક્ટરેટની પદવી અપાવી. અને તેમના ભાઈ જગુભાઈ છે, એ પણ ખૂબ વેલ સેટ છે અને મૂલ્ય સાથે છે. એટલે આ ઉગાડવાની છે. આપણે ઘણીવાર એવું વિચારતા હોઈએ છીએ કે ભાઈ આપણને ન મળે, આપણે હવે મજૂરી કરીએ છીએ. આ બધો પરિવાર એમ જ હતો કે પેલા હાઈ ફાઈ લેવલના કોઈ હતું નહીં, અને આપણા ગામના જેટલા યુવાનો ચડ્યા છે એ બધા મા બાપ છે એ મજૂરી કામ કરે છે અને એ બધા છોકરાઓ ખૂબ સારા. અત્યારે લગભગ જોરાવરસિંહ 150 થી વધારે કર્મચારી છે આ ગામમાં. એકવાર એ બધા કર્મચારી આપણા યુવાનો પણ સીઆરપીએફ, આર્મી, બધાની બીએસએફ, કોબરા કમાન્ડો, બધાની અંદર આપણા યુવાનો છે, બહેનો પણ છે, બહેનો પણ આગળ ગયા છે. તો આ બધા માટે ખૂબ ખૂબ અભિનંદન. અને આ વર્ક છે એ ગામનું છે, વાલીઓનું છે અને શિક્ષકોનું છે. ત્યારે હું વિનંતી કરું ઉમૈયા શંકર સાહેબને કે થોડુંક માર્ગદર્શન અને પૂરી પાડે. ઉમૈયા શંકર સાહેબ, ઘણીવાર ચાલવાનું છે અને એની ટીમે એના પગ પંથે અમારે ચાલવાનું.
મારામાં કાંઈ એવી ટેલેન્ટ નથી. માઇક હાથમાં લીધું તો ઘણા સપલા સપલા ઘડી તો માવતર મારે, પણ જાળિયા ગામના વાલીઓ કોઈ દિવસ ફરિયાદ નહીં આવે એની હું તમને ખાતરી આપું છું. કારણ કે આ વાલીઓએ હંમેશા સાહેબોને સાથ આપ્યો છે, પાછા પડવાની કોઈ કોશિશ કરી. અમે ભાઈ જોરાવરસિંહભાઈ જ્યારે અહીંયાથી આણંદ ભણતા, શક્તિભાઈ હતા, અમે ક્રિકેટ હારે રમતા અને એમના બાપુજી બાપુ એક વખત નીકળ્યા ને કોઈ ઠપકો લઈને આવ્યા ત્યારે વડલો હતો, બપોર હતી. ગંભીરભાઈ એમ કીધું કે એક ધોકા ભેગા ભાઈ લાંબા થઈ જાઓ, ઘર ભેગા થાઓ, એવું કીધું હતું. અને એક વખત વશરામ દાદા ગયા હતા, તમારો છોકરાને મરાઈ ગયો, રોવા માંડ્યો અને માં આવ્યા એટલે વશરામ દાદાએ કીધું હતું, ભાઈ ઘર ભેગા થાઓ, નકર સાહેબો કેમ ભણાવીએ? આવો અમને પાછળ પીઠ પાછળ હાથ હતો એટલે અમે ભણાવીએ ગયા. હું કહેવા એ ઊભો છું કે ઘણી બધી સગવડતા હોય તો એ કામ ન કરીએ. આ સગવડતા છે ઉપયોગ થાય છે, એ પૈસા એ ઉગી નીકળશે. તો હું ખાનભાઈ અને એમની ટીમને ધન્યવાદ આપું છું. કામ કરતા રહેજો. ગામના વાલીઓ તમને હંમેશા સાથ અને સહકાર આપે છે. આજ 25 વર્ષ ગયા છતાં પણ અમને જબરાભાઈને આ ગામ ભૂલ્યું નથી, એટલે તમારા કામને ભૂલશે નહીં એની પણ તમને ખાતરી આપું છું. બકુભાઈ તો બકુભાઈ ગયા ને ત્યારે ત્રંબકભાઈ નહીં હાલો તો નિષ્ફળતા એ સફળતાની સાબી છે, એને કરી બતાવ્યું. અને ત્રંબકભાઈ કોકે કે મેં વાત કરી હતી કે ભાઈ બકુભાઈ, ત્રંબકભાઈ કીધું હતું કે એની અને આપણને વ્યસન છોડવાનું પણ બધાને કીધું છે. તો નાના નાના ભૂલકાઓ ન કરતા બા અને બાપા કરતા હોય તો એને હટાવો. જય હિન્દ. અને અમને આવી રીતે યાદ કરતા રહો. આ જાળિયા અમારું છે એવું અમે માનશું. જય અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ આભાર સાહેબ. સાહેબે સરસ વાત કરી અને અમને જોરાવરસિંહે વાત કરી, સંસ્કાર હશે ને ધર્મ આવશે. પ્રમુખ સ્વામીને ખૂબ કરી એટલે બાળકોના કપાળમાં ચાંદલો કરી. કદાચ ચાંદલો હોય ને તો એને ગાળ બોલવાનું મન નહીં થાય કે આ તો ચાંદલો છે એમ. પ્રમુખ સ્વામી લગભગ લાખોની સંખ્યામાં વ્યસન મુકાવ્યા. હા, કરોડો સંખ્યાના ઘર સંસાર જે તૂટતો હતો ને એને દૂર કર્યો. હા, વહુ સાસુનું ન માને, સાસુ વહુનું ન માને, આવી છે નાનકડી વાત કરતો. એક દીકરીના નવા નવા લગ્ન થયાની સાસ ગઈ. 20 દિવસ સાસ ઘરે આવી. એટલે એના મમ્મીએ પૂછ્યું, બેટા કઈ તકલીફ તો નથી ને? નહીં મમ્મી, બધી છે, પણ એક વાંધો છે. પણ શું વાંધો છે? કે મારી હાહુ છે ને ટક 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 કર્યા કરે છે, હકની નથી બેઠી. હા બેટા, એવું તો હાલ્યા કરે, પણ એની વાત કરું છું તને બધા એમ સાસુ નડે છે? હા, મને સાસુ નડે છે. હા, થઈ જશે એનું. એ કે તો શું કરવું? ઉપર પાસે પછી મારો ઘર સંસાર ખૂબ સારો હાલશે કે એવું છે, સારું. એ કે ઉપાડી લઈએ આપણે, એમાં હું વૈયા જાય પછી મજા ને. આ પછી બધું કમ્પ્લીટ છે. એટલે એને પડીકી આપીને કીધું, લે બેટા, તું સીધી મારી નાખીશ ને તો કે આ નવી નવી હવા આવી ને વાહ ખાઈ ગઈ. એટલે એમ કરીને આ પડીકી આપું છું, દરરોજ થોડુંક શાકમાં નાખજે અને ધીમે ધીમે મહિનામાં પૂરું થઈ જાય, પછી ડોશીમાં નહીં રહે, પછી તને મજા આવશે. દીકરી સાથે સાસરે ગઈ, દરરોજ સાસુ પણ જાતા જાતા એની માએ કીધું, જો બેટા, હવે તારા સાસુ એક મહિનો છે, અરે એક મહિનો તારા સાસુને પૂરા પૂરા સાચવી લેવાના છે. મહિના પછી છે નહીં. વાહ, મહિનો તું કઈ લે, તમે ચિંતા કરવામાં. અને એક મહિનો એ દીકરી ગઈ, નાખે અને આપણે આજે શું કરશું, આજે શાક બનાવશું, ચાલો તમને મંદિર લઈ જાઓ, તમારી થાળી કરી દો. એટલે સાસુને એમ છે, મારી હો આટલી હોશિયાર, તો એ કે મારા હો હો બહુ હારા, મને લઈ જાય મંદિરે લઈ જાય, મારી સેવા કરે, મારા હો બહુ સારા. આજુબાજુ ડોશી, મારા હો બહુ હારા, બહુ મસ્ત છે, મને કે લાગે હવારમાં. અને દીકરી વહુ હતી ને દીકરી બની ગઈ અને સાસુ હતા એ બાપ. એક મહિના સુધી આવું હાલ્યું અને ખૂબ શીરો હા, બધું સાચવે. ધીમે ધીમે ચિંતા થવા લાગી કે આ મહિનો આવશે, હમણાં મારા સાસુમાં વયા જાય, હવે આવા સાસુમાં કરવું? એટલે વિચાર, આંખમાં આંસુ પડી ગયા અને સાસરે, મારા સાસુ બહુ સારા છે, મારવા નથી મારે, મારે એને રાખવા છે અને આ રીતે મને રાખે, કેટલું માર્ગદર્શન આપે છે. એમ બેટા, હું તારી માં છું, હું તારા સાસુને થોડી મારી નાખું? એ તો શક્તિવર્ધક પાવડર હતો. તારી માં છે ને, તારી સાસુમાં છે, એ શક્તિશાળી બન્યા છે. એટલે આવા સંસ્કાર આપવાવાળી માં હોય ને તો એ દીકરું ઘર છે એ ચાલે. અને એ સાસુ પણ હોય, એ દીકરી હોય, એ દીકરી બનીને રહે. ત્યારે કાર્યક્રમને ખૂબ આગળ ઝડપ ધરીએ. ત્યારે હવે આપણે કર્મચારી આ વર્ષે જે લાગ્યા છે એ કર્મચારીને સન્માન કરીએ. આપણે અગાઉના કર્મચારીનું આપણે સન્માન કર્યું છે, તે ગામ માટે ખૂબ ઉપયોગી થયા છે. તો મકવાણા પરેશભાઈ વિઠ્ઠલભાઈ ખેતીવાડીની અંદર ગ્રામ સેવક તરીકે લાગ્યા છે, તેમનું પણ આપણે સન્માન કરવું છે. તે ઝડપથી તેમનો હોય તો તેમના પરિવારમાંથી કોઈ આવશે. આપણે કાર્યક્રમ ઝડપથી છે. ત્યાર પછી ભાઈ શિક્ષક તરીકે લાગ્યા છે, તેમના પરિવારમાંથી જે હોય તે ઝડપથી આવશે. ગોહિલ મુકેશભાઈ પણ શિક્ષક તરીકે લાગ્યા છે જેસરની અંદર, તે પણ તેમનું સન્માન લેવા માટે તેમના પરિવારમાંથી કોઈ પણ આવ્યું હોય તે સ્ટેજ ઉપર આવશે. અને મેર શૈલેષભાઈ ની અંદર અને દેશનું રક્ષણ કરી રહ્યા છે. તો હું જોરાવરસિંહ જગુભા અને વિનંતી કરું કે ઝડપથી સ્ટેજ. હર્ષભાઈ, તમારું એક 5 જ મિનિટ તમારું ખોટી થવાનું છે. પરેશભાઈનું સન્માન થઈ રહ્યું છે. આમ મારા મામા છે અને ખૂબ સાથે મારા ગુરુજી પણ છે અને મને ખૂબ માર્ગદર્શન પણ આપ્યું છે.
ઈ ક્યાં લાગ્યો?
તળાજાથી પવનબાના દીકરા આવ્યા છે, તેમને પણ વિનંતી કરું, તેમનું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. સ્ટેજ ઉપર આવશે અને આપણે જે કર્મચારી છે તેમને કરશે. મુકેશભાઈ અને દલપત પરિવારમાંથી જે હોય ઝડપ, ગિરધર દાદા છે તે આવ્યા છે. આ દીકરાઓએ ખૂબ મહેનત કરીને તેમના પરિવારનું નામ રોશન કર્યું છે. ભાણુભાને વિનંતી કરીએ કે તેમનું સન્માન કરે. હા, મુકેશભાઈ ભાઈ છે, અત્યારે શિક્ષક તરીકે લાગ્યા છે જેસરની અંદર અને ગામની અંદર આ બાળકોની પ્રેરણા મળશે. પણ જો નોકરી તમારું પણ નહીં કરવાના. ત્યાર પછી ભાણુને વિનંતી કરું સન્માન.
મગનભાઈ આવ્યા હોય તો તે પણ સ્ટેજ ઉપર આવે અને સન્માનની અંદર જોડાશે. એના પપ્પા કાનજીભાઈ છે, તેમને પણ ખેતીની અંદર કામ કરીને ખેતીની અંદર કામ કરીને તેમના દીકરા થઈ ગયા છે. પાંચ કર્મચારીઓ છે એ જિલ્લા બાકી છે, એટલે હાજર થઈ જાય, ફરીવાર સન્માન કરવાનું છે અને તે પણ ગામનું નામ રોશન કરે તેવી રીતે આપણે તેમનું પણ સન્માન કરીશું. ખૂબ ખૂબ અભિનંદન. ત્યાર પછી ગામની એક દીકરી જે આ નામ વિદ્યાર્થીની છે, નેપાળ નામ ગામના રોશન ખૂબ સિંહ ફાળો છે. તો ગોળ આવી છે એનું ઋણ આશાબેનને વિનંતી કરું, સ્ટેજ આગળ આવી જાય અને વિનંતી કરું કે એમનો મેડલ પહેરાવે અને પણ ત્યાં નામ રોશન કર્યું છે. ખેલાડીઓનું અહીં સન્માન કરી રહ્યા છે. એક સાથે જોરદાર આપણે. તમે પણ ખૂબ આગળ વધો. ખેલેગા ઇન્ડિયા, ખેલેગા ગુજરાત, અને આ બાળકોમાંથી એક મહાન ખેલાડી બની શકે છે. હવે હર્ષભાઈની વાત કરું. આ દીકરી છે એ સામાન્ય પરિવારમાંથી આવતી હતી અને નેપાળ સુધીનું કામ કરવા 30-40 હજાર જોરાવરસિંહની જરૂર હતી આપણે. અને ગંધોલના સરપંચ શ્રી રાકેશભાઈ અને શાળાના આચાર્ય શ્રી અને હર્ષભાઈને ખાલી કોલ કર્યો કે ભાઈ, એક દીકરી છે, એને આર્થિક સહયોગની જરૂર છે. વગર વિચારે આ હર્ષભાઈની ટીમે 30 થી 40 હજાર રૂપિયા તમામ ખર્ચ આ દીકરીને આપ્યો છે. એટલે હર્ષભાઈ માટે એક જોરદાર તાળી. ખરેખર ભગવાનનું કામ કરી રહ્યા છે અને ભગવાન માટે આ કામ થઈ રહ્યું છે. આ ટીમ દ્વારા કામ થઈ રહ્યું છે. સંસ્કારનું કામ પણ આ શાળામાં કરે છે. દર સપ્તાહે ગિરિરાજ ગુંજન નામનો અંક આપે છે. ખૂબ ખૂબ આભાર. એવી શુભેચ્છા. આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ.
છે તો અહીંયા જમવાનું ચિંતા નથી. ભલે, એટલે આપણા બાળકોએ મહેનત કરી છે. 5 તારીખે જગુભા અને જોરાવરસિંહ સાથે વાત થઈ હતી, 5 કે કેમ થશે સાહેબે વિચાર કરશું શું? બાળકો કે અમે સહી ને સાહેબ, કરી નાખશું તમ તારે. રાત દિવસ મહેનત માટે પાડી દો. અને આ શિક્ષકો માટે કે એમને તાત્કાલિક પસંદગી કરી અને બાળકોને આપ્યા અને સતત મહેનત કરી છે અને આ બાળકોએ આ કાર્યક્રમ કરી બતાવ્યો છે. હવે કાર્યક્રમને આગળ લઈ જતા ધોરણ 8ના ભાઈઓ સ્ટોરી ઓફ સોલ્જર, સૈનિક આવે ત્યારે આપણી છાતી ગજગજ બોલે. અને સ્ટોરી ઓફ સોલ્જરનું સરસ મજાનું ગીત રજૂ કરે છે ધોરણ 8ના ભાઈઓ. બાળકો ગોઠવાય એ વિનંતી કરું કે આગળ વાત.
501 રૂપિયા ઘનશ્યામ પ્રદીપ મંડપ જાળિયા. 501 રૂપિયા ભીમજીભાઈ મનજીભાઈ પરમાર રસોઈયા. 1001 રૂપિયા કાનજીભાઈ નારાયણભાઈ મેર. 101 કૌશિકભાઈ જી જાની ગોદાદા. રામજીભાઈ લખમણભાઈ. 101 રૂપિયા મનજીભાઈ વસરામભાઈ બારૈયા. ખૂબ સરસ.